આજે બનાવશું આપણે સુખડી. આ બદામનો ભૂકો છે, આ ઘી છે, આ ઘઉંના લોટનું ભેળકું છે અને આ ગોળ છે. એક કઢાઈ લેવાની, તેમાં ઘી સાતથી આઠ ચમચી નાખવાનું. પછી આપણે ઘઉંનું ભેળકું નાખીશું. સરસ રીતે એને મિક્સ કરશું. ધીમા ગેસે સરસ રીતે મિક્સ કરશું. બ્રાઉન કલર થઈ જાય ને ત્યાં સુધી શેકાવા દેશું એને. ભેળકું શેકાઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. પછી તેમાં ગોળ નાખીશું, બેથી ત્રણ ચમચી. રીતે આપણે મિક્સ કરીશું. એક પ્લેટ લેશું, તેમાં ઘી ચોપડશું. આપણી સુખડી તેમાં પાથરશું. સરસ રીતે પાથરી દેશું. હવે બદામનો ભૂકો છે તે નાખશું. ચાકુ લઈને તેને નાના નાના આપણે પીસ કરશું.
આપણા પીસ થઈ ગયા છે. આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. જો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.